હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે એક સરસ મજાની ટોપરાના ખમણમાંથી મીઠાઈની રેસીપી. તો એના માટે મેં જો આ એક વાટકીનું માપ લીધું છે. એક વાટકી મેં ટોપરાનું સૂકું ખમણ લીધું છે. હવે ખમણને આપણે મિક્સર જારમાં લઈ અને થોડુંક એવું પીસી લેવાનું છે. સેજ જાડું હોય તો પીસી લેવાનું. અને એના એ જ વાટકીના માપથી મેં ખાંડ લીધી હતી. ખાંડ પણ મેં દરી નાખી છે. અને એ જ માપથી આપણે મિલ્ક પાવડર લેવું, એટલે ત્રણેયનું માપ આપણે એક જ સરખું રાખવાનું છે. જો આપણે એ જ વાટકીનું માપ લીધું છે. અને એમાં સરસ એવી સુગંધ ફ્લેવર આવે એ માટે મેં વેનીલા એસેન્સ લીધું છે. અને કલર માટે ઓરેન્જ કલર લીધો છે. કલર મેં પાવડર કલર લીધો છે, તમે લિક્વિડ કલર પણ લઈ શકો. તો પહેલાં તો હું ખમણને થોડું એવું પીસી લઉં. જો પીસાઈને આપણે આવું દરદરો એવો પાવડર થઈ ગયો છે. એકદમ બારીક પાવડર નથી કરવાનો, થોડો એવો જ 2 થી 3 આટા જેવો જ આપણે ફેરવવાનું છે. હવે એ પણ આપણે એમાં ભેગું લઈ લઈએ. માપમાં ગણીને તો 100 ગ્રામ છે. 100 ગ્રામ ટોપરાનું ખમણ, 100 ગ્રામ મિલ્ક પાવડર અને 100 ગ્રામ ખાંડ, ત્રણેયનું માપ આપણે એક જ સરખું લેવાનું છે. જો તમે વધારે લેતા હોય ને તો જે પ્રમાણે તમે વધારે લેતા હોય ને એ પ્રમાણે ત્રણેયનું માપ એક જ સરખું લેવાનું આપણે. જો આપણે થોડું એવું દૂધ ગરમ કરી લીધું છે અને આપણે ચમચીથી જ દૂધ ગરમ કરીને જ લેવાનું, હંમેશા ઠંડુ દૂધ નહીં લેવાનું, નકર આપણે કાચું દૂધ હોય તો બગડે. એટલે થોડું એવું ગરમ કરી લીધું છે ને હવે આપણે ચમચીના માપથી જ આની અંદર નાખતા જઈએ. વેનીલા એસેન્સ આપણે 3 ટીપા લીધું છે, 3 ટીપા જ લીધું છે વેનીલા એસેન્સ. એ આપણે આની અંદર મિક્સ કરી દેવાનું. થોડુંક હાથથી આપણે મિક્સ કરી દઈએ. તમારે એસેન્સ આમાં નાખવું હોય તો હાલે, ન નાખો તો એ હાલે, પણ એસેન્સ વેનીલા નાખો તો થોડીક સરસ ફ્લેવર સરસ આવે. વેનીલા નાખો કે ચોકલેટ ફ્લેવર નાખો, ચોકલેટ ફ્લેવર એ સરસ આવે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. મદદથી આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈએ. જો નરમ થઈ જાય ને તો થોડો એવો પાછું ટોપરાનું ખમણ ઉમેરવાનું. હું અહીંયા અડધો ચમચો એટલું ઉમેરું છું. ઘી વાળો હાથ કરી નાખ્યો તો જેથી આપણું થોડુંક ચોટે નહીં હાથમાં. અને 5 મિનિટ આપણે રાખી દઈએ, એટલે જેટલું પાણીનો જે ભાગ હોય થોડો ઘણો એ ટોપરાનું ખમણ આપણું ચૂસી લેશે.
હમણાં કરીશ. જો આપણે ઘીવાળો હાથ કરી અને આપણે થોડુંક એવું મસળી લઈ, દૂધને એક વાર મૂકી દઈ. આપણે આના બે ભાગ કરવાના છે, તો બે ભાગ અલગ અલગ કરી લઈ, એક સરખા લઈ લેવાના. એક ભાગ આપણે વ્હાઈટ રાખવાનો છે અને એક ભાગ આપણે ઓરેન્જ કલર કરવાનો છે. જ્યાં ઓરેન્જ ફૂડ કલર છે, આમાં તમે લિક્વિડ કલર આવતો હોય ને તો એ પણ લઈ શકો. જો આવી રીતે તમને કલર મિક્સ કરતા ન ફાવે ને તો તમે દૂધમાં તો નોખો લોટ બાંધવો પડે આપણે, તો દૂધ અંદર બે એક જરીક ચપટી કે એવો નાખી દેવાનો, ઝાઝો નહીં નાખવાનો. ઝાઝો નાખશો ને તો સેજ કળશી લાગે એવું થઈ જાય. આપણો આ ઓરેન્જ પાર્ટ ભેગો થયો. અને એક આપણો વ્હાઈટ કલરનો, બે અલગ અલગ લીધા છે. એ રીતે આપણે પ્લાસ્ટિક કાગળ લઈ લીધો છે એક, એની ઉપર સેજ એવું આપણે ઘી લગાવી દઈએ. બીજો પ્લાસ્ટિકનો કાગળ ઉપર રાખી અને આપણે થોડું એવું પાતળું કરી લઈએ. આ મીઠાઈ બનાવવી બહુ જ હેલી છે, આને આપણે ગેસની પણ કાંઈ જરૂર નથી પડે. રક્ષાબંધન ઉપર બનાવવામાં ખૂબ જ ઈજી ને બધાને ભાવશે પણ ખૂબ જ. જો આપણી આ એક સીટ તૈયાર થઈ ગઈ, હવે એને સાઈડમાં રાખી દઈ. બીજી સીટ ઉપર આપણે ઘી લગાવી, આની પણ આપણે વણી લઈ.
બીજો કાગળ જોવે તો
હવે આમને મકા લીધો,
સોસ છે.
નથી ઘી લગાવતા જવાય. સીટ જેવડી પાતળી કરવી તમારી પ્રમાણે, જાડી રાખવી હોય તો હાલે, પાતળી કરવી હોય તો હાલે. આને આપણે આની માથે ગોઠવી દેવાની. હવે આને આપણે રોલ વારવાનો.
આને આપણે ફ્રીજમાં રાખી દેવાનું 15થી 20 મિનિટ પૂરતો, એટલે સેજ આપણે કડક થઈ જાય પછી રોલ સરસના વરે. જો આપણી મીઠાઈ એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે એની કટ લગાવી દઈએ. એને આપણે થોડી એવી ઘીવારી કરી નાખવાની, એટલે ચોટે નહીં એની હારે. આપણે બે સાઈડથી થોડું થોડી અલગ કરી દઈએ. અને પીસ તમારે જેવા જોઈ એવા કરવાના, જાડા પાતળા. આવી રીતે આપણે કરી નાખવાની, એકદમ સરસ પેડા જેવી ડિઝાઇન થઈ જાય. અને તમે આમનામ પણ રાખી શકો. આપણે આગળ આવી રીતે બધા જ ફ્લેવરમાં જેવી રીતે મીઠાઈ બનાવવાની છે એ બધા જ ફ્લેવરમાં આપણે બનાવી અને વિડીયોમાં મૂકશું. તમે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. અલગ અલગ ફ્લેવરમાં અને અલગ અલગ કલરમાં અને અલગ ડિઝાઇનમાં પણ આપણે આવી રીતની રેસીપી મૂકશું. ઇન્ગ્રીડિયન્ટ્સ તો આપણે જે વસ્તુ જોઈશી એ આ જ વસ્તુ છે. આમાંથી તમારે 17થી 18 જાતની મીઠાઈ બને, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર અને અલગ અલગ ફ્લેવરમાં. અને આ મીઠાઈ તમારે ફ્રીજમાં રાખવાની, 2થી 3 દિવસમાં કાંઈ ન થાય. આને રાખવાની ફ્રીજમાં, એટલે શું કે આપણે દૂધનો ભાગ હોય, ચાસણી લીધી નથી એટલે બહાર રહીએ તો થોડીક ખરાબ થઈ જાય, એટલે ફ્રીજમાં રાખવાની. બહુ જ સરસ મીઠાઈ બને છે. આપણી મીઠાઈ બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. જો આવી રીતે દેખાવમાં પણ સરસ છે અને આપણે ચેક કરી જોઈ, ચાખી જોઈ, એક નંબર, સુપર બેસ્ટ. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. આપણે વેનીલા એસેન્સ નાખ્યું છે ને એને હિસાબે બહુ જ ટેસ્ટ આવે છે. આપણે આમાં ગેસ જગવાની જરૂર નથી, ચાસણી લેવાની પણ જરૂર નથી અને એકદમ 10 જ મિનિટમાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. જો તમારે મીઠું ખાવું હોય અને ફટાફટ બનાવવી હોય તો તમારા માટે આ બેસ્ટ છે મીઠાઈ બનાવવામાં, અને દેખાવમાં પણ જો ખૂબ જ સરસ. તો ચાલો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.